સુરતમાં સજ્જુ ગેંગના આંતક અને ગેરકાયદેસર સામ્રાજ્ય પર પોલીસે જોરદાર પ્રહારો કર્યા છે અથવા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના મોટા કાફલાએ આજે સરકારી જમીન પર કરવામાં આવેલા પાકા બાંધકામો અને દબાણો દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરી છે દોતીવાલાની સજ્જુ કોઠારી ગેંગના સાગરીદ

ફફરાટ ફેલાયો છે પોલીસે સ્પષ્ટ કર્યું છે કે સરકારી જમીન પર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર દબાણ ચલાવી લેવામાં આવશે નહીં હાલ પોલીસે તમામ દુકાનો ખાલી કરાવી દીધી છે અને ટૂંક સમયમાં તમામ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડી જમીન ખુલ્લી કરવામાં આવશે आतंकवादी गैंग की साथे जोड़ाया है उत्तर प्रदेश तो मोहम्मद हसन सैयद नाम को अने आ लगभग नौ पाका दुकानों अने तीस केबिनो आ सरकारी जमीन ऊपर दबान करी आ केबिनो ना कंस्ट्रक्शन करी आ लोगों की भाड़े वसूलता था गया कई वर्षों से माहिती मरता आ, आ लोगों पर जो कार्रवाई करवाई मांगी रही है अच्छी नहीं आज चंचल कार्रवाई की कार्रवाई हाथ धरवाई मांगी

આ ભૂમિકા એમની સ્પષ્ટ નથી આ એમની સાથે જોડાયેલ માણસ છે આ ક્લિયર છે અને એમની તપાસ અમે લોકો અત્યારે કરી રહ્યા છીએ